રાજકોટમાં તાપમાનનો પારો 42 ડિગ્રીથી ઉપર જઈ રહ્યો છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત વિશે તપાસ કરતા જાણવા અને જોવા મળ્યું હતું કે દર્દીઓ જે ખાટલા ઉપરથી ઊભા નથી થઈ શકતા તેઓ માટે એરકુલર કે પંખાની યોગ્ય વ્યવસ્થા ન થતાં તેમના સ્વજનો ઘરેથી પંખા લઈ આવવા મજબૂર થયા છે. ટ્રોમા સેન્ટરમાં પાંચમા માળે આવેલા મેલ વોર્ડમાં જ 15 પંખા હતા, જ્યારે તેના ઉપરના છઠ્ઠા માળે મહિલાના વોર્ડમાં પણ 12 પંખા હતા. એક વોર્ડમાં પંખા ન હોવાથી દર્દીઓ ઘરેથી પંખા લઈ આવવા મજબૂર બન્યા હતા.
હરેશભાઈ છે. તાપમાન અત્યારે 40થી 45 ડિગ્રી તાપમાન ચાલે છે. મારું ઓપરેશન કરાવ્યું છે ગોળાનું, હિપ રિપ્લેસમેન્ટ કરાવ્યું છે. 10 દિવસ જેવું થઈ ગયું છે, 10-12 દિવસ દાખલ. પંખો તો ઘરેથી લેવો પડે, ગરમી બહુ પડે ને. ઓર્થોપેડિકની દવા છે, તમે ખાવ, પેન કિલર છે, આ તે દવા બધી બાટલાની, એટલે તમારે તકલીફ તો જલન બહુ થાય. હવે તો એ અધિકારી પર તો આપણે બહુ પૂછી ના શકીએ, પણ હવે વ્યવસ્થા કરે પંખાની તો વધારે સારું કહેવાય. પંખાની છે, થોડીક પડદાની વ્યવસ્થા છે, એવું કંઈ કરે તો.
સંજય રાઠોડ. અરે બહુ જ તકલીફ છે, પંખાની કઈ સુવિધા નથી, ઘરેથી પંખા લઈ આવવા પડે છે અને ગરમીની તો વાત જ જવા દો, કેમ કે ઓપરેશનવાળા દર્દીને ખાસ પંખાની અથવા તો કુલરની વ્યવસ્થા હોવી જોઈએ, જે કાંઈ સુવિધાઓ અહીંયા છે નહીં. 7 દિવસથી તંત્રને ખાસ વિનંતી છે કે જે કાંઈ છે એના માટે આ સુવિધાઓ ઉપલબ્ધ કરે દર્દીઓ માટે ખાસ.